જય માતાજી, જય હિંગળાજ. આપને સર્વને ખૂબ જણાવતા ખૂબ આનંદ થાય છે કે અમારી એક નવી ચેનલ ચાલુ કરી છે અમે, મોનિલ બારોટ બ્લોગ. તો એને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. અને આ મારી છોકરી છે, મારી છોકરીનું નામ કેશવી છે. બહુ મસ્તીખોર છે, બહુ નટખટ છે. હાય, હા હા, વેરી ગુડ. મારી MonilBarot Technology ચેનલને જે રીતે તમે સપોર્ટ કરતા રહ્યા છો, એવી જ રીતે મોનિલ બારોટ બ્લોગને સપોર્ટ કરતા રહેજો અને આવનારા વીડિયો જોતા રહેજો. મારો શિવાંશ છે, કેજી ટુમાં ભણે છે અને બહુ મસ્તીખોર છે. ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી, જય હિંગળાજ.